જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે Brezza ગાડી લઈને આવીએ છીએ. Maruti Suzuki કંપનીની Brezza ગાડી છે, જેડીઆઈ પ્લસ ટોપ મોડલની ગાડી રહેશે, એ પણ ડીઝલ એન્જિન કાર. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, ડીઝલ કાર રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ અને બારમો મહિનો છે, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Brezza ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જ જોઈ શકો છો. વ્હાઇટ કલર છે, કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, તમારે Brezza ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી જશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Brezza ગાડી ખરીદવાની હોય, વર્ઝન જેડીઆઈ પ્લસ ટોપ મોડલની ગાડી છે, બે હજાર સોળનું મોડલ. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, મોડલ બે હજાર સોળનું મોડલ, બારમો મહિનો, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, તમારે Brezza ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Brezza ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે, પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કાર કુકાવાવ તમને ગાડી જોવા મળશે, એ પણ diesel engine car, top model Brezza રહેશે, જેડીઆઈ પ્લસ ટોપ મોડલની ગાડી છે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય ને તો અમરેલી જિલ્લામાં તમે કુકાવાવ રૂબરૂ જઈ શકો છો. વન ઓનર ગાડી, કન્ડિશન પણ સારી જ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત છે છ લાખ ચાલીસ હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર કરી આપશે. તમારે જો Brezza ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે નંબર મળશે, સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ, તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને Brezza ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમારે તે પહેલાં આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, તમારે પણ જે કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગતો આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.